નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar બસ સ્ટેન્ડની અંદર મહિલાઓને બસની 2થી 3 કલાક સુધી રાહ જોવી પડતી હોય. મુસાફરો સહિતની મહિલાઓ લાલઘુમ. મહિલાઓને પ્રાઇવેટ સાધનોની અંદર સુરેન્દ્રનગર જવાની ફરજ પડતા મહિલાઓએ ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. આજે રક્ષાબંધનનો તહેવાર છે. મહિલાઓ મોટી સંખ્યાની અંદર પોતાના ભાઈઓને રક્ષાબંધન માટે જઈ રહી છે, ત્યારે આજે વહેલી સવારે lakhtar ગામની અંદર, lakhtar બસ સ્ટેન્ડની અંદર મોટી સંખ્યાની અંદર મુસાફરો પહોંચ્યા હતા, પરંતુ સમયસર બસ મળી નહોતી. આથી મુસાફરો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હોય છે ત્યારે સુરેન્દ્રનગરથી બસો ભરી ભરીને ઠેઠ વલસાડ, ભુજ અને જ્યાં પણ કાર્યક્રમ હોય છે ત્યાં લઈ જવામાં, જામનગર સહિતના અનેક જગ્યાએ લઈ જવામાં આવે છે. તેમના માટે તંત્ર પાસે બસ છે, પરંતુ જે મુસાફરો છે, જે ભારતીય જનતા પાર્ટી સહિત ભારતના મતદારો છે, તેમના માટે તેમની પાસે સમય નથી, તેમની માટે તેમની પાસે બસ નથી. ત્યારે તેમ જણાય તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે છેલ્લા 3 કલાકથી તેઓ આ બસની રાહ જોવા માટે થઈ અને ઊભા પગે ઊભા છે, પરંતુ તેમ છતાં તેમને બસ મળી રહી નથી. આથી તેઓને જીવના જોખમે પ્રાઇવેટ વાહનોની અંદર જવું પડે છે. આથી તેમના દ્વારા ખૂબ જ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આગામી સમયની અંદર આ બધાનો બદલો જે ભારતના મતદાર, મતલબ કે ગુજરાત રાજ્યના મતદારો છે, તેઓ પણ તે જરૂર આપશે, કારણ કે હાલ તેઓ એટલા બધા કંટાળી ગયા છે કે તેની વાત ના પૂછો. દરેક કાર્યક્રમની અંદર કોઈ પણ સમસ્યા ન હોય તેવું ક્યારેય લાગી રહ્યું જ નથી.
lakhtarના બસ સ્ટેન્ડમાં કલાકથી ઊભા છીએ. જ્યારે મોદી આવવાનો હોય ત્યારે તો બધા સાધનોને બસો મુકાઈ જાય છે. પબ્લિક કેટલી હેરાન છે, તે રખડે છે બસ વગરની. તો પબ્લિકની પરેશાની દેખાતી નથી એમને.
ઓકે.